રાજ્યના પોલીસ વિભાગમાં બાર હજાર ચારસોથી વધુ જગ્યા માટે શારીરિક પરીક્ષા શરૂ. ખાખી માટે કડકડતી ઠંડીમાં પણ ઉમટ્યા ઉમેદવારો. તમામ સેન્ટરો પર વ્યવસ્થાને લઈને ઉમેદવારો ખુશ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. એચએમપી વાયરસના નિયંત્રણ માટે તકેદારીના પગલાં પર કરાઈ ચર્ચા. તો બનાસકાંઠા જિલ્લાના વિભાજનની સ્થિતિ તેમજ આગામી વિધાનસભા સત્ર પર કરાયું મંથન. ગાંધીધામ ખાતે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરતા કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ. ઉર્જા ક્ષેત્રે ભારતને સ્થિરતા હાંસલ કરવા ખાનગી ક્ષેત્રોની ભાગીદારી પર ભાર મૂકતા શિપિંગ અને જળમાર્ગ મંત્રી. દીનદયાળ ઓથોરિટીએ એનટીપીસી અને એલએન્ડટી સાથે કર્યા એમઓયુ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી આંધ્રપ્રદેશ અને ઓડિશાના પ્રવાસે. આંધ્રપ્રદેશને બે લાખ કરોડ રૂપિયાના વિકાસ કામોની આપી ભેટ. પ્રધાનમંત્રીએ જનસભાને કર્યું સંબોધન. વિશાખાપટ્ટનમના રોડ શોમાં ઉમટ્યું માનવ મહેરામણ. એચએમપીવી વાયરસને લઈને રાજ્ય સરકાર સતર્ક. વિવિધ જિલ્લાઓમાં સરકારી હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડની ઊભી કરાઈ વ્યવસ્થા. ટેસ્ટ અને દવાઓમાં વોર્ડમાં જ મળી જાય તેવી કરાઈ વ્યવસ્થા. વોકલ ફોર લોકલ અંતર્ગત ગરીબ પરિવારોને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવા રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ. રૂપિયા ત્રેવીસ લાખના ખર્ચે ચારસો ચુમ્માળીસ જેટલા કારીગરોને અપાઈ પતંગ બનાવવાની તાલીમ. રાજ્યમાં ઘણા પરિવારો માટે પતંગ ઉદ્યોગ બન્યો આજીવિકાનું માધ્યમ. રાજ્યમાં શીતલહેરનો પ્રકોપ. ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સિઝનનો સૌથી ઠંડો દિવસ. નર્મદામાં પાંચ પોઈન્ટ બે ડિગ્રી તો રાજકોટમાં સાત પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદ સહિત અન્ય શહેરોમાં ઠંડા પવનોના કારણે વધ્યું ઠંડીનું જોર.